ગુજરાત ભાજપના નવા પ્રમુખ બન્યા છે jagdish vishwakarma, પરંતુ jagdish vishwakarma સામે અનેક પડકારો છે. આપણે જોયું કે સૌરાષ્ટ્ર હાલ jagdish vishwakarma સામે મોટો પડકાર બનીને આવ્યું છે. સૌરાષ્ટ્રમાં હાલ ભાજપ સામે અનેક નારાજગીઓ છે, એનામાં પણ હવે gopal italia ઇફેક્ટ ઓછી કરવાની પણ એમની સામે ચેલેન્જ છે. પરંતુ આ બધાની વચ્ચે koli samaj પણ હવે ભાજપ સામે આવ્યું છે અને કોળી સમાજના નેતાઓને મંત્રીમંડળના વિસ્તરણમાં જો સ્થાન ના મળ્યું તો મોટી નવાજૂની પણ થઈ શકે છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપ સામે હાલ સૌથી મોટો પડકાર બન્યો છે koli samaj, કારણ કે ભાજપના નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવી છે અને એ jagdish vishwakarma આવે છે ઓબીસી વર્ગમાંથી અને પાટીદારના તો મુખ્યમંત્રી જ છે, પરંતુ કોળી સમાજના કોઈ એવા આગેવાન નથી કે જેમની પાસે પાર્ટીમાં હાલ મોટો હોદ્દો હોય છે. મોટા હોદ્દાઓ પણ છે પાર્ટીમાં, પરંતુ સાંસદ છે પરસોત્તમભાઈ સોલંકી છે, kunvarji bavliya છે, પરંતુ ભાજપમાં હવે યુવા ચહેરાઓ તરફ ક્યાંક ધ્યાન વધાર્યું છે, એટલે પરસોત્તમભાઈ અને કુંવરજી બાવળિયાનો પત્તો કપાઈ શકે છે એવી ચર્ચાઓ છે. બીજી બાજુ જે કોળી સમાજના યુવા નેતા છે એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ તરફ જઈ રહ્યા છે. આપણે જોયું કે brijrajsolanki એ કોળી સમાજના યુવા નેતા છે અને આપણે જોયું કે તેઓ સતત લોકોની વચ્ચે જઈ રહ્યા છે. આપણને જાહેર મંચ પરથી અનેકવાર કુંવરજી બાવળિયાને પડકાર ફેંકતા જોવા મળ્યા છે, લોકોની વચ્ચે જઈ રહ્યા છે, એટલે બીજી પાર્ટીઓમાં યુવા ચહેરાઓ વધી રહ્યા છે. કોળી સમાજના યુવા નેતાઓ બીજી પાર્ટીઓમાં છે. ભાજપમાં જે કોળી સમાજના નેતા છે એમનું મંત્રીપદ જઈ શકે એવી ચર્ચાઓ છે. આ બધી ચર્ચાઓ વચ્ચે રાજકોટમાં આપણે જોયું હતું કે કોળી સમાજની બંધ બારણે મિટિંગ મળી હતી અને ત્યારબાદ એવી ચર્ચાઓએ જોર પકડ્યો છે કે સૌરાષ્ટ્રમાં koli samaj ભાજપથી ભારે નારાજ છે અને ભાજપના અનેક કોળી નેતાઓ પાર્ટી પણ છોડી શકે છે. આ બેઠકો પર મુદ્દો એ જ હતો કે મંત્રીમંડળનું વિસ્તરણ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોળી સમાજના નેતાઓને હોદ્દો આપવામાં આવે, સ્થાન આપવામાં આવે. ભાજપ કોંગ્રેસ સાથે જોડાયેલા કોળી સમાજના નેતાઓએ બંધ બારણે બેઠક કરી હતી. ત્યાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું હતું કે છેલ્લા ચાલીસ વર્ષથી ભાજપ સાથે જોડાયેલા હોવા છતાં સૌરાષ્ટ્રમાં એક પણ વિધાનસભાની ટિકિટ કોળી સમાજના નેતાઓને મળી નથી, મંત્રીમંડળમાં યોગ્ય સ્થાન મળ્યું નથી એવી વાત કરવામાં આવી છે. એવી પણ વાતો કરવામાં આવી છે કે કોળી સમાજના આગેવાનો દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે હવે યોગ્ય કામ નહીં થાય તો koli samaj સાથે આવી જ રીતે અન્યાય થતું રહેશે તો હવે પક્ષ પલટો કરવામાં આવશે. અને એટલા માટે જ ભાજપમાં હાલ ક્યાંક ને ક્યાંક નવા પ્રમુખ તો jagdish vishwakarma બની ગયા છે, પણ koli samaj એનાથી ભારે નારાજ છે અને એમાં પણ બીજા પડકારો છે, કારણ કે સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે હવે ભાજપ છોડવામાં આવશે. આપણે બીજી તરફ જોયું કે કોંગ્રેસના નેતા અને કોળી સમાજના આગેવાન ભરતસિંહ સોલંકી દ્વારા કોળી સમાજની બેઠકમાં મોટી વાત કહેવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે ચિંતન શિબિરનું આયોજન કરાયું છે. કોળી સમાજના અનેક આગેવાનોએ હાજરી પણ આપી હતી અને હવે આ તમામ ચર્ચામાં jagdish vishwakarma માટે koli samaj મોટો પડકાર બની શકે છે. બીજી બાજુ સૌરાષ્ટ્રમાં જ પાટીદારો પણ મંત્રીમંડળમાં સ્થાન આપવું પડશે.
કારણ કે gopal italia સામે પણ કોઈ મજબૂત નેતાની જરૂર છે. આપણે જોયું કે gopal italia વિસાવદરના ધારાસભ્ય બન્યા એટલે ત્યારબાદથી જ તેઓ જે વિસાવદર અને જુનાગઢ છે અને તે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો છે, રાજકોટ જોયું આપણે, જુનાગઢ જોયું, અમરેલી જોયું, એવા અનેક વિસ્તારોમાં જઈ રહ્યા છે, લોકોની સમસ્યા સાંભળી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક gopal italia અને આમ આદમી પાર્ટી જે છે સૌરાષ્ટ્રમાં પોતાની પકડ જે છે મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહી છે. આપણે કોંગ્રેસને પણ જોયું કે કોંગ્રેસ પણ પોતાની પકડ મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહી છે. ભાજપની સામે લોકો હાલ આક્રોશમાં છે. આપણે જોયું કે ખેડૂતોના અનેક મુદ્દાઓ છે, ખેડૂતો પોતાના મુદ્દાને લઈ અને ભાજપની સામે આક્રોશમાં છે. આપણે જોયું કે ત્યાંના સ્થાનિક લોકો છે એમની અનેક સમસ્યાઓ છે. જુનાગઢમાં આપણે જોયું કે રોડ રસ્તાને લઈ અને લોકો જે છે કોંગ્રેસની ભાજપની સામે આવ્યા છે. એટલે હવે સૌરાષ્ટ્રમાં જે છે એ પાટીદાર નેતાઓનું પણ વર્ચસ્વ એમને સંભાળવું પડશે. એટલે સૌરાષ્ટ્રમાં jagdish vishwakarma સૌરાષ્ટ્રના નેતાઓનું જોશે કે પછી gopal italia સામે પાટીદાર ચહેરો લાવશે કે પછી કોળી સમાજને સંભાળશે, એ હવે હવે અનેક પડકારો જે છે jagdish vishwakarma સામે આવ્યા છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ સમગ્ર બાબતે jagdish vishwakarma શું કરે છે, પરંતુ આ પડકારોનો ક્યાંક ને ક્યાંક ભાજપને આગામી સમયમાં મોટું નુકસાન થઈ શકે એમ છે, કારણ કે હવે બે હજાર સત્યાવીસ વધારે દૂર નથી અને ભાજપ સામે અનેક પ્રશ્નો છે. એવામાં નવા પ્રમુખ પણ બનાવવામાં આવ્યા છે. એટલે હવે સમગ્ર બાબતે jagdish vishwakarma શું કરશે એ તો આગામી સમયમાં જોવાનું રહેશે. આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.